આદિવાસીઓની ધીરજનો હવે અંત આવી ગયો છે, કારણ કે chaitar vasava ફાઇનલી હવે જેલની બહાર આવે તેવી પૂરેપૂરી શક્યતાઓ દેખાઈ રહી છે. ક્યારે આવશે, શું છે સમગ્ર મામલો, વાત કરીશું આ વિડીયોમાં. નમસ્કાર, હું હિરલ પરમાર અને આપ જોઈ રહ્યા છો Nirbhay News. Chaitar વસાવાના પત્ની શકુંતલા વસાવા કે જેમની આવતીકાલે જામીન અરજી પર સેશન્સ કોર્ટમાં સુનાવણી થવાની છે, ત્યારે એક એવી શક્યતાઓ જોવા મળી રહી છે કે આવતીકાલે જે સુનાવણી થશે અને સુનાવણીમાં જો કોર્ટ દ્વારા તેમને જામીન આપી દેવામાં આવે છે, તેમના જામીન મંજૂર કરી દેવામાં આવે છે, તો આવતીકાલે શક્યતાઓ પૂરેપૂરી રહેલી છે કે આવતીકાલે chaitar vasava અને શકુંતલા વસાવા સજોડે તેઓ જેલની બહાર આવશે. આ સાથે જ બીજા જે આ કેસને લઈને જે બીજા આરોપીઓ પણ જે જેલમાં છે તેમની પણ જામીન અરજી પર સુનાવણી થવાની છે. તેઓ પણ કહી શકાય કે જે 7 જેટલા જે આરોપીઓ આ કેસને લઈને સંકળાયેલા છે તે તમામ કાલે જામીન અરજી મંજૂર થતાં બહાર આવી શકે છે. ત્યારે ચૈતર વસાવાના તેમના પત્ની સાથે સજોડે બહાર આવવાના સમાચારને લઈને આદિવાસીઓની જનતામાં પણ એક ખુશીનો માહોલ છે. ઉલ્લેખનીય છે કે chaitar vasava કે જેમને 22 તારીખે પહેલેથી જ જામીન, તેમના શરતી જામીન કોર્ટ દ્વારા મંજૂર કરી દેવામાં આવ્યા હતા, પરંતુ ચૈતર વસાવાનો આ એક નિર્ણય હતો કે જ્યાં સુધી શકુંતલા વસાવા કે જે તેમના પત્ની છે તેમના જામીન મંજૂર નહીં થાય ત્યાં સુધી તેઓ જેલમાં જ રહેશે અને જામીન મળતા જ તેઓ સજોડે બહાર આવશે. ત્યારે હવે શકુંતલા વસાવાને જો જામીન મળે છે તો chaitar vasava સજોડે જેલની બહાર આવશે અને દેડિયાપાડામાં તેમનું પૂરજોરથી આદિવાસી જનતા તેમનું સ્વાગત કરશે. સમાચાર મળી રહ્યા છે કે chaitar vasava તેમના પત્ની સાથે જ્યારે આવતીકાલે દેડિયાપાડામાં આવશે ત્યારે દેડિયાપાડાની જનતા દ્વારા પહેલાં તો તેમનું સ્વાગત કરવામાં આવશે અને ત્યારબાદ પત્ની સાથે અને તેમના પરિવાર સાથે chaitar vasava તેમના જે દેવી માનવામાં આવે છે આદિવાસી જનતાને લઈને તે દેવમોગરા મંદિર ખાતે તેઓ દર્શને જશે અને ત્યાંથી આશીર્વાદ લેશે અને હવે આગળનું તેમનું જે કાર્ય છે ચૂંટણી પ્રચારને લઈને તેમાં તેઓ પછી આગળ એક પોતાના કાર્યને આગળ ધપાવશે. ત્યારે હવે જોવાનું રહ્યું કે આવતીકાલે જે શકુંતલા વસાવાની જામીન પર જે સુનાવણી થવાની છે તે સુનાવણીમાં બંને પક્ષના વકીલોની શું દલીલો રહે છે અને દલીલોના આધારે તેમને જામીન મળે છે કે નહીં. જો જામીન મળે છે તો બંને બહાર તો આવવાના જ છે, પરંતુ જામીન નથી મળતા તો હવે ચૈતર વસાવાને પણ હવે સ્ટેપ લેવું પડશે કે તે હજુ પણ જેલમાં રહે છે કે જેલની બહાર આવે છે, કારણ કે આગામી દિવસોમાં હવે લોકસભાની ચૂંટણી પણ નજીક આવી રહી છે અને ચૈતર વસાવાનું ભરૂચ લોકસભા સીટ માટે ઉમેદવાર તરીકે નામ પણ જાહેર aap party દ્વારા કરાઈ ચૂક્યું છે. ત્યારે હવે chaitar vasava માટે પણ એ અગત્યનું બની ગયું છે, કારણ કે કોંગ્રેસ અને ભાજપ બંનેની નજર આ ભરૂચ સીટ પર છે અને રસાકસીનો માહોલ છે. આ ભરૂચ સીટને લઈને સીટને જીતવા માટે થઈને. એટલે હવે chaitar vasava માટે આગળના જે દિવસો છે એ દિવસોમાં કપરા ચઢાણ છે, કારણ કે લોકસભાની ચૂંટણી હવે માથે આવીને ઊભી છે. જોવાનું રહ્યું કે હવે chaitar vasava કાલે જેલની બહાર આવે છે કે નહીં. તમને શું લાગે છે તે કમેન્ટ બોક્સમાં લખીને ચોક્કસથી જણાવશો. વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.